ધનસુખભાઈ કલ્યાણભાઈ પટેલ અને રૂસનબેન ધનસુખભાઈ પટેલ પૂજ્ય બાપુને પુષ્પહાર પહેરાવી પૂજ્ય બાપુનું ભવ્ય સ્વાગત કરી રહ્યા છે. સાથે ધનસુખભાઈનો દીકરો નરેન્દ્રભાઈ ધનસુખભાઈ પટેલ અને મિતેશભાઈ ધનસુખભાઈ પટેલ, મિતેશભાઈના ધર્મપત્ની ભાવનાબેન મિતેશભાઈ પટેલ અને નરેન્દ્રભાઈના ધર્મપત્ની હેતલબેન નરેન્દ્રભાઈ પટેલને વિનંતી છે એ પણ ઝડપથી વ્યાસપીઠ પર આવે, પૂજ્ય બાપુને પુષ્પહાર પહેરાવી એમના આશીર્વાદ લઈ. સાથે નીતિનભાઈ કલાણ કલ્યાણજીભાઈ પટેલ અને પ્રજ્ઞાબેન પ્રજ્ઞાબેન નીતિનભાઈ પટેલ એમને પણ વિનંતી છે પણ ઝડપથી આગળ આવે. સાથે શેખ કેનેડામાં રહેતા મૃગેશભાઈ નીતિનભાઈ પટેલ એ આવી તો ન શક્યા પણ આજે એમને પણ આપણે યાદ કરીએ. વિદિશાબેન મૃગેશભાઈ પટેલ અને નિધિબેન નીતિનભાઈ પટેલ એ હાલ કેનેડામાં છે, એમને પણ ખૂબ ધન્યવાદ પાઠવીએ કે આજે જેમના પાવન આંગણે આજે સત્સંગ અહીં થવા જઈ રહ્યો છે. સાથે આ આયોજક જલારામ નવયુવક મંડળ અને સહપરિવાર નરેશભાઈ નગીનભાઈ પટેલ, દશરથભાઈ પ્રભાતભાઈ પટેલ, સંદીપભાઈ પ્રભાતભાઈ પટેલ, અશ્વિનભાઈ ઈશ્વરભાઈ પટેલ, દિનેશભાઈ કસ્તુરભાઈ પટેલ, નવીનભાઈ ડાયાભાઈ પટેલ, મહેન્દ્રભાઈ મદારભાઈ પટેલ, કમલેશભાઈ છોટુભાઈ પટેલ અને જયરામભાઈ ગમનભાઈ પટેલ એમને પણ વિનંતી છે ઝડપથી આગળ આવે. સાથે અરનાલાથી સતીશભાઈ આપણી વચ્ચે પધારે છે, એમને વિનંતી છે પણ વ્યાસપીઠ પર આવી પૂજ્ય બાપુને પુષ્પહાર પહેરાવી એમના દર્શન કરે. હા, જેમના મેં નામ બોલ્યો છે જય જલારામ નવયુવક મંડળ, એઓ ઝડપથી આગળ આવે. સાથે અત્યારે જ ઉજ્જૈનની પાવન ભૂમિ પર પૂજ્ય બાપુનું શિવ મહાપુરાણ કથા ત્યાં થઈ અને હરસિદ્ધિ માતાનો ખોળામાં બેસી સત્સંગ કર્યો હોય અને છિપ્રા નદીના તટે એ પાવન ચરણ આજે આ સામરપાડાની પાવન ભૂમિ પર પડ્યું છે. સાથે આપણી વચ્ચે જતીનભાઈ સાહેબ જીબી વિનંતી કરીએ છીએ એમને, એ પણ જરા ઝડપથી આગળ આવે. વાજવડ ખૂબ જ જેમનું જીવન બાપુના ચરણમાં જેમણે સમર્પિત કરી દીધું એવા જતીનભાઈ હંસાબેનનો દીકરો વિનંતી કરે છે પણ આગળ આવે. નરેશભાઈ સામરપાડા, હરેશભાઈ પરવાસાથી પધાર્યા હોય એમને વિનંતી, નરેશભાઈને પણ વિનંતી છે.
સાથે દલપતભાઈ અરનાલાથી સાહેબ પધાર્યા છે, એમને પણ વિનંતી ઝડપથી આગળ આવે. આપણો સત્સંગ સમયસર ચાલુ થવો જોઈએ એટલે ઝડપથી આગળ આવજો. હરેશભાઈ પરવાસા સાથે બેન પણ આવે છે, એમને વિનંતી એ પણ આગળ આવે. અશોકભાઈ પાટીથી પધાર્યા છે. ચંપકભાઈ સાહેબ અરનાલા, ડાયાભાઈ અરનાલા સાહેબથી પધાર્યા છે. જયરામભાઈ ગમનભાઈ એ પણ આગળ આવે. અમરતભાઈ સુકેશથી પધાર્યા છે, એ પણ ઝડપથી આગળ આવે. થોડી ઝડપ રાખજો. દશરથભાઈ લાકડાના વેપારી નેવરી, એમને પણ વિનંતી છે, એ પણ ઉપસ્થિત હોય ઝડપથી આગળ આવે. સાથે ગુલાબભાઈ કેસાભાઈ પટેલ એ પણ ઝડપથી આગળ આવે. સંદીપભાઈ સામરપાડા લાકડાના વેપારી શેઠને પણ વિનંતી છે, સંદીપભાઈ લાકડાવાળા એ પણ ઝડપથી આગળ આવે. સાથે સરાબેન અશ્વિનભાઈ મોટા પોરડાથી પધાર્યા છે. દલપતભાઈ સાહેબ અને લગભગ લાગે છે ધનાભાઈ સાહેબ પાર્ટીથી પધાર્યા હોય, એમને પણ વિનંતી છે પણ આગળ આવે. આપણી વચ્ચે આ ગામના લોકલાડીલા સરપંચ મંદાકિની બેન વિમલભાઈ, મંદાકીબેન મંદાકિની બેન અને વિમલભાઈ આ ગામના પ્રથમ નાગરિક સરપંચ વિનંતી કરે છે, જ્યાં પણ હોય ઝડપથી આગળ આવે. સાથે રાજવીબેન એમને પણ વિનંતી છે. અશોકભાઈ નિશાભાઈ અને કમળાબેન ફલદરાય પણ ઝડપથી આગળ આવે. ગજુભાઈ નથુભાઈ અને વનિતાબેન એમને પણ વિનંતી છે, એ પણ ઝડપથી આગળ આવે. આજે હરિભક્તો આવે છે એમને આવવાનો રસ્તો આપજો, જેથી કરીને મંડપમાં પ્રવેશ કરે. ભાઈઓને વિનંતી છે એમને બેસવાનો આવા અંદર આવવા માટે રસ્તો આપે. સાથે નાની વાટી ચંપક મામા પધાર્યા હોય, સાથે મીરા મામી, એમને પણ વિનંતી છે પણ આગળ આવે. તો હવે એક દિવસનો સત્સંગ હોય તો આપણે સમયસર સ્વાગત વિધિ પૂર્ણ કરી વધુમાં વધુ આપણને સત્સંગ પૂજ્ય બાપુના મુખારવિંદથી અહીં મળે એ માટે કદાચ નામી અનામી સરપંચ આવી ગયા છે, મંદાકિની બેન આવી ગયા છે, આવી ગયા છે, હા ધન્યવાદ. તો તો રમેશભાઈને પણ કેમ બાકી રાખે? રમેશભાઈ સાહેબ સુખાલા વિનંતી, એ પણ ઝડપથી આગળ આવે. એમ તો ખાસ આમંત્રણ લઈને આવ્યા છે અને તમારા હસ્તે જ બાપુને તમે આપો તો ચાલે, થઈ ગયું છે. તો આપણી વચ્ચે પરમ પૂજ્ય પરમ વંદનીય સંત શ્રી વિજય બાપુના ચરણોમાં ફરી કોટી કોટી વંદન કરીએ. અને ખૂબ જ શાંતિ જાળવજો. હજી પણ ભાઈઓમાં સંખ્યા કોઈક ઊભી છે તો વિનંતી કરીએ કે પોતપોતાનું સ્થાન લઈ લે. ભાઈઓને વિનંતી છે પોતપોતાનું સ્થાન લઈ લે. તો પૂજ્ય બાપુના ચરણોમાં કોટી કોટી વંદન કરી આજનો એક દિવસનો સત્સંગ સામરપાડા ગામની પાવન ભૂમિ પર પૂજ્ય બાપુના મુખારવિંદથી અહીં પ્રવાહિત થવાનો છે. અને અનેક મહાનુભાવો આપણી વચ્ચે પધાર્યા પણ છે. બોધા બાપા છે, મારા દિનેશભાઈ સાહેબ છે, ચંપક મામા છે અને અનેક નામી અનામી, કદાચ હું નામ ભૂલી ગયો હું તો શાબ્દિક સ્વાગત ધનસુખભાઈના પરિવાર વતી આપણે કરીએ છીએ. તો ફરી પૂજ્ય બાપુના ચરણોમાં કોટી કોટી વંદન કરી આજનો એક દિવસ સત્સંગની શુભ શરૂઆત કરે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.